આજે શ્રી સુભાષચંદ્ર બોઝની જન્મજયંતિના અવસરે આઝાદ સેનાના રાષ્ટ્રીય અધ્યક્ષ ગૌતમભાઈ બી. ત્રિવેદીએ સુભાષ બ્રિજ સર્કલ પર આવેલ શ્રી સુભાષચંદ્ર બોઝજીની પ્રતિમાને પુષ્પો અર્પણ કરીને સન્માન સહિત વંદન કર્યા હતા. દેશના યુવાનોમાં આઝાદીની ભાવના પ્રજ્વલિત કરી આપણા ભારત દેશને અંગ્રેજોની ગુલામીમાંથી આઝાદી અપાવવામાં તેમનો ખૂબ જ મોટો ફાળો છે અને આપણી યુવા પેઢી માટે શ્રી સુભાષચંદ્ર બોઝ એક આદર્શ છે. નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં 25 અને 26 જાન્યુઆરીએ યોજાનાર કોલ્ડપ્લે કોન્સર્ટને પગલે શહેર પોલીસે એક્શન પ્લાન તૈયાર કર્યો છે, જેમાં 14 ડીસીપી, 25 એસીપી, 63 પીઆઈ તેમજ 3581 હેડ કોન્સ્ટેબલ સહિત કુલ 3825 પોલીસ કર્મચારીઓ બંદોબસ્તમાં હાજર રહેશે. સાથે જ એનએસજી કમાન્ડોની ટીમ પણ તૈનાત કરવામાં આવશે, જેમાં સ્ટેડિયમની બહારથી લઈને અંદર સુધીની સુરક્ષાને ધ્યાનમાં રાખી મેડિકલના 11 ડોમ, 7 એમ્બ્યુલન્સ અને 2 મિની હોસ્પિટલ સહિતની સુવિધાઓ પૂરી પાડવામાં આવશે. જીપીએસસીની પરીક્ષા માટે તૈયારી કરી રહેલા ઉમેદવારો માટે મોટા સમાચાર સામે આવ્યા છે, જેમાં ગુજરાત જાહેર સેવા આયોગના ચેરમેન હસમુખ પટેલે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ પર માહિતી આપતા જણાવ્યું હતું કે 16મી ફેબ્રુઆરીના રોજ પંચાયતનું મતદાન હોવાને પગલે આ દિવસે યોજાનાર જીપીએસસીની પરીક્ષા રદ કરવામાં આવી છે અને તે દિવસની પરીક્ષા માટે ટૂંક સમયમાં નવી તારીખ જાહેર કરવામાં આવશે.